ગુજરાતના વાહન ચાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના વેચાણમાં કોઈ અસર નહીં થાય. પેટ્રોલ ડીઝલ સપ્લાય કરતા ટ્રકો ચાલુ જ રહેશે. પેટ્રોલ એસોસિએશને વાહન ચાલકોને ખાતરી આપી. ગુજરાતની જનતાએ ખોટી અફવાઓ પર ધ્યાન આપવું નહીં. ટ્રક ચાલકોની હડતાલની અસર પેટ્રોલ અને ડીઝલ પર નહીં આવે. તો કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત મુદ્દે જે નિયમ બહાર પાડવામાં આવ્યો છે તેને લઈને ટ્રક ચાલકોની હડતાલ છે અને જેને લઈને એક અફવા હતી કે પેટ્રોલ અને ડીઝલની અછત સર્જાશે, પરંતુ આ બધાની વચ્ચે પેટ્રોલ એસોસિએશને ખુલાસો કર્યો છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના વેચાણમાં કોઈ જ અસર નહીં થાય. પેટ્રોલ ડીઝલની કોઈ પ્રકારની અછત સર્જાશે નહીં. પેટ્રોલ અને ડીઝલ સપ્લાય કરતા ટ્રકો ચાલુ જ રહેશે. પેટ્રોલ એસોસિએશને વાહન ચાલકોને આ અંગેની ખાતરી આપી છે. તો ગુજરાતના વાહન ચાલકો માટે મહત્વના સમાચાર.
ગુજરાતમાં અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ક્લિયર જેમાં કાયદાની સમજ આપવામાં આવી છે અને એ કાયદાની સમજ મુજબ ડ્રાઈવરને એવી કોઈ મોટી તકલીફ થાય એવી નથી જો કાયદાનું અમલીકરણ કરે તો. અને ખાસ કરીને જે પેટ્રોલિયમ પ્રોડક્ટની જો વાત કરીએ તો અમે અમારી રીતે અમારા પેટ્રોલિયમ ફેડરેશન તરફથી અમે મેનેજ કરી લીધું છે, જેમાં ગુજરાત સરકારના સિવિલ સપ્લાય દ્વારા પણ અમને ખૂબ મદદ કરી છે. માટે ગુજરાત રાજ્યમાં પેટ્રોલ ડીઝલની કોઈ અછત નહીં વર્તાય, કોઈ લાઈનો નહીં લાગે અને પ્રજાને કોઈ પેટ્રોલ ડીઝલની તકલીફ નહીં પડે આ હડતાલના કારણે, તેવી અમે પેટ્રોલિયમ ડીલર એસોસિએશન તરફથી પ્રજાને ખાતરી આપીએ છીએ. માટે પ્રજા કોઈ આમાં હેક્ટિક કરીને અને પરેશાન ન થાય એવી અમારી વિનંતી છે. Thank you.
તો આ જ મુદ્દે વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે અમારા એસોસિએટ એડિટર દીક્ષિત. દીક્ષિત, જે પ્રકારે ટ્રક ચાલકો હડતાલ પર છે તેને લઈને એક અફવા હતી કે ક્યાંક ને ક્યાંક પેટ્રોલ અને ડીઝલની અછત સર્જાઈ શકે છે, પરંતુ હવે આ મામલે પેટ્રોલ એસોસિએશને ખાતરી આપી છે કે આ માત્ર અફવા છે. શું વધુ વિગતો?
જાગૃતિ, ખાસ એક અફવા ફેલાઈ ગઈ અને ઘણી બધી ગુજરાતમાં પણ ઘણા બધા શહેરો એવા હતા કે ત્યાં પેટ્રોલ ડીઝલ માટે લાઈનો લાગવા માંડી, પરંતુ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પણ દર્શકોને, ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ એવી દોડાદોડી ન કરતા, કારણ કે પેટ્રોલ ડીઝલને કોઈ અછત છે તે નહીં મળે. એક જૂથ છે તે ચોક્કસથી વિરોધ કરી રહ્યું છે, પરંતુ પેટ્રોલ ડીઝલના ભાવની, પેટ્રોલ ડીઝલની સપ્લાયને જ્યાં સુધી અસરની વાત છે ત્યાં સુધી પેટ્રોલ ડીઝલના જે ટ્રકો છે તેના પડિયા પૈડા છે તે નથી થભ્યા, તેની જે સપ્લાય છે તે રેગ્યુલર ચાલુ જ રહેશે. પેટ્રોલ અને ડીઝલ એસોસિએશનના પ્રમુખ છે અરવિંદ ઠક્કર, તેણે પણ અત્યારે સ્પષ્ટ કહ્યું છે કે ગુજરાતમાં ક્યાંય પણ પેટ્રોલ કે ડીઝલ નહીં મળે તેવી વાત ખોટી છે, કારણ કે ઘણી બધી જગ્યાએ એવી વાત હતી, એક એવી અફવા પણ હતી કે પેટ્રોલ ડીઝલ નહીં મળે, તેના જ કારણે અમદાવાદ, સુરત, રાજકોટ, બરોડા અને નાના શહેરોમાં પણ પેટ્રોલ અને ડીઝલ પુરાવા માટે લાંબી લાઈનો છે તે લાગી હતી. પરંતુ ફરીથી એક વખત સ્પષ્ટતા કે ગુજરાતમાં આવી ક્યાંય પણ જગ્યાએ આવી ઘટના નહીં બને. પેટ્રોલ અને ડીઝલનો જે જથ્થો છે તે ચાલુ જ રહેશે, કારણ કે જે નવો કાયદો આવ્યો છે તેનો વિરોધ છે તે રાજ્યભરમાં અને દેશભરમાં થઈ રહ્યો છે અને શાકભાજી પર પણ ક્યાંક અસર પડી તેવા સમાચાર આવી રહ્યા છે અને ત્યારથી જ પેટ્રોલ ડીઝલ પર પણ તેની સપ્લાયમાં અસર પડશે તેવા સમાચાર હતા, પરંતુ આ સમાચારની વાત ચોક્કસ ખોટી છે અને પેટ્રોલ ડીઝલ છે તેની સપ્લાય છે તે ચાલુ જ રહેશે.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.